વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા વ્યાસાસન પર બેસીને જે વક્તા ભગવાનની વાતને એક બાજુ મૂકી લૌકિક વાતો કરી લોકોનું મનોરંજન કરતો હોય તે કઈ દુર્ગતિને પામે એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. પ્રવચન થોડું કડવું હશે, પરંતુ સાંભળીએ છૂટકો છે. બધા શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ વક્તા શબ્દનો અર્થ શું થાય અને વક્તા કેવો હોવો જોઈએ એના પર વિચાર કરીએ. તો સંસ્કૃત વ્યાકરણમાં વચ ધાતુ આવેલું છે, જેનો અર્થ થાય છે બોલવું, કહેવું, અને એને તૃચ્છ પ્રત્યય લગાવવાથી વક્તા શબ્દ સિદ્ધ થાય છે, જેનો અર્થ થાય છે વચતી ઇતિ વક્તા, અર્થાત કે જે બોલે છે તેને વક્તા કહેવામાં આવે છે. એનો યથાર્થપણે અર્થ કરીએ તો જે બોલે, વાણી દ્વારા અર્થ પ્રગટ કરે, ઉપદેશ આપે અથવા તો વચન ઉચ્ચારે તે વ્યક્તિને વક્તા કહેવામાં આવે છે. આ પ્રમાણે વક્તા શબ્દની વ્યુત્પત્તિ વૈયાકરણીઓએ કરેલી જોવા મળે છે. શ્રીમદ ભાગવતના મહાત્મયના છઠ્ઠા અધ્યાયના 20મા શ્લોકમાં સૂતજી વક્તાઓના લક્ષણ આપતા કહે છે કે વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યો અતિ નિસ્પૃહ. અર્થાત કે જે વેદ શાસ્ત્રની સ્પષ્ટ વ્યાખ્યા કરવામાં સમર્થ હોય, જાત જાતના દ્રષ્ટાંત આપી શકતો હોય તથા વિવેકી અને સાવ નિસ્પૃહી હોય એવા વિરક્ત અને વૈષ્ણવ ભક્ત બ્રાહ્મણને વક્તા બનાવવો જોઈએ. આ પ્રમાણે જે વેદ વેદાંગનો પ્રારંગત પંડિત હોય, વેદાદિક શાસ્ત્રની યથાર્થપણે વ્યાખ્યા કરી શકતો હોય એવા વ્યક્તિને વક્તા બનાવવો જોઈએ એવું સૂતજી કહે છે. ભગવાન સ્વામિનારાયણ લોયાના 12મા વચનામૃતમાં કહે છે કે વક્તા પણ સુધો શાંત હોય ને તેમાં કોઈ દોષ ન હોય તે સમયે તે થકી જ્ઞાન સાંભળવું જોઈએ. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પણ વક્તાના લક્ષણ કરતા કહેલું છે કે જે શાંત હોય, જેમાં કોઈ પણ જાતનો દોષ ન હોય અને અધ્યાર્થી જે વેદ વેદાંગનો પ્રારંગત પંડિત હોય તેના થકી જ જ્ઞાન સાંભળવું જોઈએ, પરંતુ બીજા થકી ક્યારેય પણ જ્ઞાન સાંભળવું જોઈએ નહીં, એવું અધ્યાર્થી ભગવાન સ્વામિનારાયણ અહીં કહી રહ્યા છે. જે વેદ વેદાંગનો પ્રારંગત પંડિત નથી, શાસ્ત્ર જ્ઞાનમાં જે કુશળ નથી, જેને પરંપરા થકી કોઈ સાંપ્રદાયિક જ્ઞાન પ્રાપ્ત થયું નથી, અને એવો વ્યક્તિ જો વ્યાસાસન પર બેસીને લોકોને ઉપદેશ આપે
અને એ ઉપદેશમાં કેવલ લૌકિક વાત જ હોય તો એવી લૌકિક વાતો કરનારો વક્તા કઈ દુર્ગતિને પામે છે? તો એ સંબંધમાં
પદ્મપુરાણમાં મહર્ષિ પુલસ્ત્ય ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે અર્થ કામ પ્રધાનસ્તુ યો વદેત હરિકથામ સ પચ્યતે મહાગોરે નરકે કાલસૂત્રકે. અર્થાત કે અર્થ અને કામ, અર્થાત કે લૌકિક લાભ માટે હરિકથા કહે છે તે ભયંકર કાલસૂત્રી નામના નરકમાં જઈને રંધાય છે. સ્કંદ પુરાણમાં મહર્ષિ કાર્તિક સ્વામી સાવર્ણી મનુને કહે છે, શ્રદ્ધાહીન કથામ વક્તિ ભક્તિહીનો જનો યદા સવક્તા સ્વપચો ગેય સભાયામ દોષકારક. અર્થાત કે જે શ્રદ્ધા અને ભક્તિ વગર કથા કહે છે તે વક્તા સ્વપચ એટલે કે અધમ સમાન છે અને સભામાં દોષ ઉત્પન્ન કરે છે. પંચરાત્ર શાસ્ત્રની અંદર કહેલું છે કે અભક્તેન કૃતમ સર્વમ પૂજા કથા નિષ્ફલમ વક્તા ચ નરકમ યાતિ શ્રોતુશ્ચ પચયે ધ્રુવમ. અર્થાત કે અભક્ત દ્વારા કરાયેલી પૂજા કથા વગેરે બધું નિષ્ફળ છે. આવો વક્તા પોતે નરકમાં જાય છે અને શ્રોતાઓને પણ પતનમાં પાડે છે. આ પ્રમાણે અહીં પંચરાત્ર શાસ્ત્રમાં દેવર્ષિ નારદ સ્પષ્ટ રૂપે કહે છે કે જે પણ કોઈક વક્તા લૌકિક ભાવથી યુક્ત થઈને કથા કહે છે એ પોતે તો અધોગતિના માર્ગે જાય જ છે, પરંતુ સાથે સાથે કથા સાંભળનારાને પણ અધોગતિના પંથ ઉપર આરૂઢ કરી દે છે. અને એટલે માટે શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં તૃતીય અધ્યાયમાં યોગેશ્વરો કહે છે કે શ્રોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ ભક્તમ ભાગવતમ ગુરુમ તસ્માદેવ હરિમ શ્રોતવ્યમ ના અન્યસ્માત કદાચન. અર્થાત કે જે વેદજ્ઞ બ્રહ્મનિષ્ઠ ભગવાનનો ભક્ત ભાગવત સ્વરૂપ ગુરુ હોય એવા વક્તા પાસેથી જ હરિકથા સાંભળવી, બીજા પાસેથી ક્યારેય પણ હરિકથા સાંભળવી જોઈએ નહીં. નારદ પંચરાત્રમાં દેવર્ષિ નારદ કહે છે કે ભક્ત્યા વિના ન વક્તવ્યમ હરિકથામ કદાચન ભક્તિ વક્તૈવ યા પ્રોક્તા સ કથા મોક્ષદાયિની. અર્થાત કે ભક્તિ વિના હરિકથા કદી પણ સારી કહેવાતી નથી. ભક્ત વક્તા દ્વારા કહેલી કથા મોક્ષ આપનારી બને છે. પદ્મપુરાણમાં પુલસ્ત્ય ઋષિ ગંગાપુત્ર ભીષ્મને કહે છે, ન સ્વાર્થમ ન પરાર્થમ ચ કેવલમ હરિતોષણમ યસ્ય વક્ત્રાત પ્રવર્તેત સ વક્તા શુદ્ધ ઉચ્યતે. અર્થાત કે જે વક્તા ન પોતાનો સ્વાર્થ રાખે, ન લૌકિક લાભ, માત્ર હરિને પ્રસન્ન કરવા કથા કરે, એ જ શુદ્ધ વક્તા કહેવાય છે. આ પ્રમાણે અહીં શુદ્ધ વક્તાનું લક્ષણ મહર્ષિ પુલસ્તે આપેલું જણાય છે. સ્કંદ પુરાણમાં કાર્તિક સ્વામી કહે છે કે અભક્ત વક્તૃ મુખતો યા કથા શ્રૂયતે નરૈઃ સા પાનમ વિષતુલ્યમ હિ નરકાયોપપદ્યતે. અર્થાત કે અભક્ત વક્તાના મુખથી સાંભળવામાં આવેલી કથા વિષ પીવા સમાન છે અને નરકનું કારણ બને છે. આ પ્રમાણે જે લોકો અભક્ત વક્તાના મુખ થકી કથા શ્રવણ કરે છે અને એ કથાની અંદર કેવલ ને કેવલ લૌકિક ભાવ પ્રધાન હોય છે, તો એ કથા જે છે એ વિષ સમાન છે અને અંતે નરકનું કારણ બને છે. માટે ભક્તો, એવા લૌકિક મનુષ્યના મુખ થકી તમે ક્યાંથી પણ કથા સાંભળતા નહીં. બ્રહ્મવૈવર્ત પુરાણમાં શ્રીમન નારાયણ ભગવાન કહે છે કે લોકરંજન હેતુસ્તુ શ્રુતાયા હરિકથિકા શાન ભક્તિ પ્રદા પ્રોક્તા શ્રવણમ નિષ્ફલમ સ્મૃતમ. અર્થાત કે માત્ર લોકરંજન માટે સંભળાયેલી હરિકથા ભક્તિને આપતી નથી, એ શ્રવણ નિષ્ફળ ગણાય છે. જે લોકો એવા વક્તાના મુખ થકી કથાનું શ્રવણ કરે છે કે જે કેવલ લોકરંજન કરે છે. તો આવા લોકરંજન કરનારા વક્તાના મુખ થકી જે કથા શ્રવણ કરે છે એનું એ શ્રવણ નિષ્ફળ થઈ જાય છે, એવું શ્રીમન નારાયણ ભગવાન બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર કહી રહ્યા છે. હવે આવા લૌકિક વક્તા થકી કથા સંભળાઈ જાય તો એનું પ્રાયશ્ચિત શું કરવું? તો એ સંબંધમાં પણ પંચરાત્ર શાસ્ત્રમાં કહેલું છે કે હરિનામ જપઃ કાર્ય શુદ્ધ ભક્ત સન્નિધૌ કથા દોષ વિનાશાય નાન્ય પંથા વિધીયતે. અર્થાત કે શુદ્ધ ભક્તની સન્નિધિમાં હરિનામ જપ કરવો જોઈએ. કથાના દોષના નાશ માટે આ સિવાય બીજો કોઈ માર્ગ નથી. પદ્મપુરાણમાં મહર્ષિ પુલસ્ત્ય ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે અભાગવત શ્રોતૃણામ પ્રાયશ્ચિત્તમ વિશેષતઃ ભાગવત શ્રવણમ પુણ્યમ સપ્તાહમ વિધિપૂર્વકમ. અર્થાત કે અયોગ્ય વ્યક્તિના મુખ થકી કથા સંભળાઈ જાય તેને માટે વિશેષ પ્રાયશ્ચિત છે. તે કહ્યું તો વિધિપૂર્વક 7 દિવસ કોઈ પવિત્ર શ્રોતાના મુખ થકી શ્રીમદ ભાગવતનું શ્રવણ કરવું જોઈએ. સ્કંદ પુરાણમાં કાર્તિક સ્વામી કહે છે કે વક્તુ શુદ્ધિર ભવેદ્દાને શ્રોતૃણામ હરિકીર્તનાત ઉભયો પતનમ નશ્યેત ભક્ત્યા ચ શરણાગતે. અર્થાત કે વક્તાની શુદ્ધિ દાનથી અને શ્રોતાની શુદ્ધિ હરિકીર્તનથી થાય છે. બંને જો ભક્તિપૂર્વક શરણાગતિ લે તો પતન નષ્ટ થાય છે. આ પ્રમાણે અયોગ્ય વ્યક્તિના મુખ થકી જો કથા સંભળાઈ જાય તો આ પ્રમાણેના પ્રાયશ્ચિતનું વિધાન આપણા મહર્ષિઓએ પુરાણોની અંદર કરેલું જોવા મળે છે.
માટે ભક્તો, આવા લૌકિક વાતો કરનારા વક્તાઓને તમે દૂરથી જ ત્યાગ કરી દેજો, કારણ કે આવા વક્તાઓ એઓના હૃદયની અંદર જે હશે તે જ એ લોકોની વાણીમાં પ્રગટ થશે. એ લોકો પોતે સંસાર બંધનથી યુક્ત છે, એ તમારા સંસાર બંધનને ક્યારેય પણ કાપી શકશે નહીં, કારણ કે એ લોકો પોતે જ બદ્ધ છે, પોતે જ બંધાયેલા છે, તો તમને મુક્ત કેવી રીતના કરી શકે? માટે આવા વક્તાઓને તમે દૂરથી જ તિલાંજલિ આપી દેજો.
આ સંબંધમાં લૌકિકમાં એક દ્રષ્ટાંત આવે છે, એ અવલોકન કરવા યોગ્ય છે. વાત એવી હતી કે એક રાજ્યમાં એક રાજાને એના ગુરુદેવ નિત્ય શ્રીમદ ભાગવતની કથા સંભળાવવા માટે આવે અને રાજા પ્રેમપૂર્વક એ ભાગવતની કથા સાંભળે. કથા સાંભળતા સાંભળતા ઘણા વર્ષ વ્યતીત થઈ ગયા. એક દિવસ રાજાએ પોતાના ગુરુદેવને પૂછ્યું કે ગુરુદેવ, કથા પૂર્ણ થાય ત્યારે તમે કહો છો કે ધુંધુકારીને તથા પરીક્ષિત રાજાને લેવાને અર્થે ભગવાનના પાર્ષદો આવ્યા. ભગવાનના પાર્ષદો વિમાન લઈને આવ્યા અને ધુંધુકારી તથા પરીક્ષિતને એવો ભગવાનના ધામમાં લઈ ગયા. આટલા વર્ષથી અમે કથા સાંભળીએ છીએ, અમને તો લેવા માટે વિમાન ક્યારેય નથી આવ્યું. માટે અમારા પ્રશ્નોનો ઉત્તર આપો, અન્યથા તમને સૂળીએ ચડાવવામાં આવશે. આ પ્રમાણે જ્યારે પેલા રાજાએ કહ્યું એટલે પેલા ગુરુદેવ તો અતિશય ડઘાઈ ગયા. વિચાર કરવા લાગી કે હવે મારે શું કરવું? ચિંતાતુર થયા થકા એઓ ઘરે આવ્યા. ઘરની અંદર એમની વિદુષી દીકરીએ પોતાના પિતાજીને પૂછ્યું કે પિતાજી, આજે આપ ચિંતાતુર કેમ છો? ત્યારે પેલા ગોર દાદાએ પોતાની પુત્રીને બધી વાત કરી. ત્યારે એની પુત્રી કહે છે કે પિતાશ્રી, કાલે આપ અમને તમારી સાથે લઈ જજો. આ તો બહુ સરળ પ્રશ્નનો ઉત્તર છે. હું રાજાને એના એ પ્રશ્નનો ઉત્તર આપી દઈશ. બીજે દિવસે નિત્યની જેમ પેલા ગુરુદેવ રાજાને કથા સંભળાવવા માટે ગયા. રાજાએ ગુરુદેવને પૂછ્યું કે મારા પ્રશ્નનો ઉત્તર લાવ્યા? ત્યારે ગુરુદેવ કહે છે કે હા, આ મારી કન્યા છે, એ તમારા પ્રશ્નનો ઉત્તર આપશે. રાજાએ કહ્યું ભલે. એટલે પેલી કન્યાએ કહ્યું કે રાજન, થોડા સમય માટે આપ અમને રાજા બનાવો, પછી હું તમને તમારા પ્રશ્નનો ઉત્તર આપીશ. રાજાએ કહ્યું કે ભલે. અને પોતાના મસ્તકની ઉપર જે મુગટ હતો એ મુગટ એણે પેલી કન્યાના મસ્તકની ઉપર મૂકી દીધો અને પેલી કન્યા સિંહાસન પર આવીને બેસી ગઈ. સિંહાસન પર બેઠા બાદ એણે રાજાના સેવકોને આજ્ઞા કરી કે આ બંને જણાને તમે આમને સામને થાંભલાની સાથે બાંધી દો. પેલી કન્યાની આજ્ઞા થતા રાજાના સેવકોએ ગુરુને તથા રાજાને એક થાંભલાની સાથે બાંધી દીધા. ત્યારે પેલી કન્યાએ રાજાને કહ્યું કે રાજન, આપ આપના બંધનોને ખોલો.
ત્યારે રાજાએ કહ્યું કે બેટા, હું મારા બંધનો કેવી રીતના ખોલી શકું? કોઈ બીજો હોય તો એ મારા બંધનને ખોલી શકે. ત્યારબાદ પેલી કન્યાએ પોતાના પિતાશ્રીને કહ્યું કે પિતાશ્રી, આપ આપના બંધન સ્વયં ખોલો. ત્યારે એના પિતાએ કહ્યું કે બેટા, હું પણ બંધાયેલો છું, તો પછી હું મારા બંધનને કેવી રીતના ખોલી શકું? કન્યાએ કહ્યું કે હે રાજન, તમારા પ્રશ્નનો ઉત્તર તમને પ્રાપ્ત થઈ ગયો છે. કન્યાની આજ્ઞા થતા રાજાના સેવકોએ બંનેને બંધનમાંથી મુક્ત કર્યા. રાજાએ કહ્યું કે બેટા, કેવી રીતના પ્રશ્નનો ઉત્તર પ્રાપ્ત થયો? ત્યારે પેલી કન્યા કહે છે કે રાજન, મારા પિતાશ્રી પણ બંધનથી યુક્ત છે અને તમે પણ બંધનથી યુક્ત છો. મારા પિતાશ્રી પણ જગતના વ્યાપારમાં બંધાયેલા છે અને તમે પણ જગતના વ્યાપારમાં બંધાયેલા છો. પછી તમારી સન્મુખે ગમે એટલી વખત શ્રીમદ ભાગવતની કથા કહેશે તો પણ એ પોતાના બંધન કાપી નથી શકતા, તો તમારા બંધનને કેવી રીતના કાપી શકવાનું? માટે વક્તા જે છે એ સુખદેવજી મહારાજ જેવો જોઈએ અને શ્રોતા જે છે એ પરીક્ષિત રાજા જેવો જોઈએ, તો જ સંસાર બંધન કપાય, અન્યથા સંસાર બંધનથી ક્યારેય પણ મુક્ત ન થવાય. આ પ્રમાણે પેલી કન્યાની વાત સાંભળી રાજા અને ગુરુ બંને જણાને પોતાની ભૂલ સમજાય. માટે ભક્તો, લૌકિકની અંદર જે આ ચરિત્ર છે એ ચરિત્રને તમે બધા આત્મસાત કરી નાખજો અને તમે બધા પણ એવા વક્તાના મુખ થકી કથા શ્રવણ કરજો કે જે વક્તા ખરેખર વાસ્તવની અંદર જગતના બંધનથી મુક્ત હોય. એવા વક્તાના મુખ થકી જ તમે કથા શ્રવણ કરજો. પરંતુ જે લૌકિક વાતો કરી કથાની અંદર ફિલ્મના દ્રશ્યો બતાવી લોકોનું મનોરંજન કરનારા એવા અસત વક્તાઓને દૂરથી જ ત્યાગ કરી દેજો, કારણ કે એ લોકોની અંદર કાંઈ હોતું નથી. એ લોકો કેવલ પોતાની પ્રસિદ્ધિ કરાવવાને અર્થે લોકોને દિગ્ભ્રમ કરતા હોય છે. નથી તો એ લોકોને સાંપ્રદાયિક જ્ઞાન કે નથી તો એ લોકોએ શાસ્ત્રોનો પરિપૂર્ણ વિચાર કરેલો હોય. તો આવા વક્તા થકી તમે ક્યારેય પણ કથા શ્રવણ કરતા નહીં.
સંપ્રદાય જ્ઞાન રહિતત્વાત સ્વયં મૂઢો અન્યાન્ય વ્યાહમૂયતિ, એવું શંકરાચાર્યજી શાંકર ભાષ્યની અંદર કહે છે. અર્થાત કે જે સંપ્રદાય જ્ઞાન રહિત છે એ પોતે તો મૂઢ છે, પરંતુ અન્યને પણ વ્યાહમોહ ઉત્પન્ન કરે છે. માટે એવા વક્તાઓને તમે દૂરથી ત્યાગ કરી દેજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.